સાબરકાંઠાના ઈડરના સ્થાનિક ધારાસભ્ય તેમજ ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ સહિત વિવિધ મંત્રાલયોના કેબિનેટ મંત્રી રહી ચૂકેલા રમણભાઈ વોરા સામે નકલી ખેડૂત બની ખેડૂત ખાતેદાર બનવાનો વિવાદ ચર્ચાનો મુદ્દો બની રહ્યો છે. આજે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સહિત ઈડર કોંગ્રેસના ટેકેદારો તેમજ સમર્થકોએ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી ધારાસભ્ય રમણલાલ વોરા સામે ન્યાયિક તેમજ તટસ્થ તપાસની માંગ કરી છે. તેમજ સાબરકાંઠાના ઈડર શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિકનો પ્રશ્ન સરદર્દ બની ગયો છે. આ અંગે પણ આજે રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં ધારાસભ્ય પદ માટેની ચૂંટણી વખતે સ્થાનિક વહીવટી તંત્ર સહિત ઈડરના હાલના ધારાસભ્ય સમગ્ર શહેરને ટ્રાફિકમાંથી છુટકારો અપાવવાની વાત કરી હતી. તેમજ છેલ્લા ત્રીસ વર્ષથી ઈડર શહેર ટ્રાફિકની ભીંસથી પીડાઈ રહ્યો છે, જેમાં કેટલાય લોકો માટે ટ્રાફિકનો પ્રશ્ન પ્રાણ પ્રશ્ન બની રહ્યો છે. એક તરફ અમદાવાદથી ખેડબ્રહ્મા રેલ લાઇનના પગલે ઈડર શહેરમાં મુખ્ય રસ્તા ઉપર આરસીસી કામ શરૂ હોવાના પગલે ટ્રાફિક વધી રહ્યો છે, તો બીજી તરફ ઈડર નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય રસ્તાઓને આરસીસી બનાવવાના હોવાથી સવારથી જ સમગ્ર શહેરમાં ટ્રાફિકનો પ્રશ્ન મહત્વનો બની રહ્યો છે. આ અંગે આજે ઈડર સહિત સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઈડર પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર તાજેતરમાં વર્તમાનપત્રોમાં, ટીવી મીડિયામાં, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા માનનીય રમણલાલ વોરા, કે જેઓ છેલ્લા ત્રીસ વર્ષથી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે, તેઓ પોતે પાલજ ગામની અંદર ખોટા ખેડૂત ખાતેદાર બન્યા હોય એવું વર્તમાનપત્રોમાં આવ્યું હતું. એના અનુસંધાનમાં પ્રદેશ સમિતિએ આદેશ કર્યો હતો, એટલે આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો. એમાં અમે સ્પષ્ટપણે કહ્યું છે કે જો એ પોતે ખોટા ખેડૂત ખાતેદાર બનેલા હોય તો એમની સામે તટસ્થ તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હોય અને પોતે સત્તા સ્થાને હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસકો પોતે જો આવા પાવરમાં રહી અને ખોટા ખેડૂત ખાતેદાર બની જાય તો એ વસ્તુ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. આ જગ્યાએ કોઈ આમ જનતા અને કોઈ સામાન્ય માણસ હોય તો સામાન્ય નાગરિક ઉપર કાયદાનો કોરડો જો વીંજાય તો આમની સામે કેમ નહીં? આવો અમે આજે ઈડર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ વતી આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો અને એમની સામે તટસ્થ તપાસ કરી અને કાર્યવાહી કરવાની માંગ કરી છે. એટલે આ ટ્રાફિકની સમસ્યા એટલી સિદ્ધર્થ સમાન છે કે આજે પણ બાયપાસનો મુદ્દો અધ્ધરતાલ લટકી રહ્યો છે અને સાથે સાથે વધારે પાછી એવી પરિસ્થિતિ થઈ કે અત્યારે રેલવેનું કામ ચાલે છે અંડરબ્રિજનું, અહીંયા આ બાજુ રેલવે સ્ટેશન બાજુ રોડનું કામ ચાલે છે. તમે જુઓ તો ટ્રાફિકમાંથી સામાન્ય નાગરિકને નીકળવું બબે કલાક થઈ જાય તો તમે એમ્બ્યુલન્સો ફસવાય, કેટલાય લોકો અહીંયા જતા આવતા અમદાવાદ કે હિંમતનગર લઈ જવા હોય તો પરિસ્થિતિ એવી થાય છે કે મુશ્કેલી સર્જાઈ છે. ભારતીય જનતા પાર્ટીના શાસકોનો પ્રભુ સદબુદ્ધિ આપે એવું હું કહું કે હવે તો તમે પ્રજાજનોને આટલા બધા છેતરપિંડી કરી અને ત્રીસ ત્રીસ વર્ષથી શાસન ઉપર બેઠા છો, પણ હવે તો જાગો. આ પ્રજાજનો ખૂબ આ ટ્રાફિકની સમસ્યાથી ગ્રસ્ત છે. એ માટે અમે આજે આ મુદ્દો કોંગ્રેસ પાર્ટીએ માગણી કરી હતી કે ભાઈ તમે એમનું વચન પાળવા માટે અમે આજે વિનંતી કરવામાં આવી.